નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એમના સમર્થકો સાથે જીતગઢથી જૂના રાજ સુધીના રોડની સુવિધાઓ પૂરી પાડવા માટે પદયાત્રાનું આયોજન કર્યું હતું, જેના રાજકીય ક્ષેત્રે ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે.
અત્રે નોંધનીય છે કે ચૈતર વસાવા દ્વારા આ પદયાત્રા દરમિયાન નાયબ વન સંરક્ષકને આવેદનપત્ર પાઠવીને રોડની કામગીરી કરતી વેળા વન ખાતાની પરમિશન નહીં હોવાનું જણાવીને તંત્ર દ્વારા વાહનો જપ્ત કરી લેવામાં આવ્યા હતા, એ સામે પણ વિરોધ નોંધાવ્યો હતો. જો કે ચૈતર વસાવાની આ પદયાત્રાને નાટક ગણાવીને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સ્ફોટક આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ચૈતર વસાવાને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ સપોર્ટ કરે છે, જે અંગે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ તેમણે ચૈતર વસાવા ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આટલા વર્ષો પછી ચૈતર વસાવાને મામાનું ઘર યાદ આવ્યું છે એ પણ વિચારવા જેવું છે અને ચૈતર લોકોને ભ્રમિત કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે, એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે. કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે. એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું. હવે અમને સમજાતું નથી કે પાર્ટીના લોકો, પાર્ટીના કેટલાક આગેવાનો ચૈતરભાઈને કયા ઉદ્દેશ્યથી સમર્થન કરી રહ્યા છે એ સમજાતું નથી. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો એ શોધો ભાઈ. મને તો ખબર છે દર્શના બેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે.
આદિવાસી વિસ્તારમાં સૌ કોઈ જાણે છે કે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે બારમો ચંદ્રમા છે. જ્યારે પણ તક મળે ત્યારે ભાજપના આ બે નેતાઓ એકબીજા સામે આક્ષેપો કરતા અચકાતા નથી. ત્યારે મનસુખ વસાવાએ નાંદોદના ધારાસભ્ય સામે ચૈતર વસાવાની મદદ કરવાનો જે ગંભીર આરોપ લગાવ્યો એ સામે ડોક્ટર દર્શના દેશમુખે કોઈ ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો.
બીજી બાજુ સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતમાં મારે કોઈ ખુલાસો આપવાનો ના હોય.
જેલમાંથી બહાર આવ્યા બાદ ચૈતર વસાવા આદિવાસી વિસ્તારોમાં લોકો સાથે સંપર્ક કેળવી રહ્યા છે, ત્યારે ભાજપે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ સરકારી જમીન પચાવી પાડી હોવાના પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. ખુદ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દેશમુખે પણ સાંસદના નિરંજન વસાવા ઉપરના આક્ષેપોનું સમર્થન કર્યું હતું. જોકે આ સમગ્ર મામલે ચૈતર વસાવાએ પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરતા જણાવ્યું હતું કે રાજકીય રીતે તેમને કોઈ ભાજપના નેતાનો સપોર્ટ નથી.
મનસુખભાઈએ જે આજે મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ આપ્યું છે એક સાંસદ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આ પાયા વિહોણી વાતો એમણે કરી છે. દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. પણ આવી કોઈ પણ બાબતો દર્શનાબેન કે બીજા કોઈ ભાજપના નેતા સાથે બેસીને અમારે થયું નથી. અને તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં મનસુખભાઈ વસાવા પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.
રાજપીપળાથી દીપક જગતાપ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.